નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે સોયાબીનની બે વેરાયટીઓ વિશે વાત કરવાની છે અને વેરાયટીઓ કઈ છે અને કેવો ફાલ છે, એમાં કેવી સિંગો છે, બધી જ હું તમને માહિતી આપીશ આ વિડીયોમાં. તો જે ખેડૂત મિત્રોએ ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ખેડૂત મિત્રો, આપણે ખેતીને લગતા તમામ વિડીયો લઈને આવે છે અને સાચી માહિતી ખેડૂતોને આપવાની કોશિશ કરીએ છીએ. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો બે વેરાયટીઓ છે આ ખેતરમાં અને બે વેરાયટીઓ એક જ કંપનીની છે અને આ છે એમાં ફૂલે Kimiya. તો આપ જોઈ શકો છો આ ફૂલે Kimiya વેરાયટી છે અને છેક આમાં પણ ટોચ સુધી સિંગો છે ખેડૂત મિત્રો. ગ્રોથ સારો છે ખેડૂત મિત્રો. વરસાદ આટલો થયો હતો છતાં પણ ગ્રોથ સારો છે અને સિંગો પણ બરાબર સારી એવી થઈ છે ટોચ સુધી અને છેક નીચેથી સિંગો છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ છે ફૂલે Kimiya, જે વીઘે લગભગ 24 ગુઠાના વીઘામાં 13થી 14 કિલો, 12થી 13 કિલોનું માપ હોય છે અને ઘણા ખેડૂતો 15 કિલો પણ નાખતા હોય છે અને એનાથી ઉપર પણ અમુક ખેડૂતો નાખતા હોય છે, પરંતુ સરેરાશ 15 કિલો નાખવાનું હોય છે અને 25 કિલોની બેગમાં ઉપલબ્ધ હતું ખેડૂત મિત્રો. તો આ ફૂલે Kimiya છે ખેડૂત મિત્રો. હવે તમને જે વેરાયટી બતાવવા જઈ રહ્યો છે એ 5 કિલોની બેગમાં ઉપલબ્ધ હતું. 5 કિલોનો ભાવ 1150ની આજુબાજુ હતો અને વીઘે 24 ગુઠા વીઘામાં 7 કિલોની આજુબાજુ નાખવાનું હતું અને 16 ગુઠા વીઘામાં 5 કિલો, 4થી 5 કિલો તો બિયારણનું માપ હતું. આ એ છે વેરાયટી ફૂલે સંગે મરમર ખેડૂત મિત્રો. તો હજી સુધી આ ટોચ ઉપર ફ્લાવરિંગ છે, જોઈ શકો છો, અને વિકાસ પણ સારો છે. લગભગ હાઇટ મારાથી થોડી જ ઘણી નીચી છે ખેડૂત મિત્રો. અને એમાં જોઈએ તો નીચેથી સિંગો છે, એનું થક છે ખેડૂત મિત્રો, એ મજબૂત થક છે આનું, આપ જોઈ શકો છો. અને સારું એવો ફાલ છે ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો. અને ડાળીએ થાય છે ખેડૂત મિત્રો, આ સિંગોમાં પણ સારું એવું છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ બે વેરાયટીઓ છે ફૂલે સંગે મરમર અને ફૂલે Kimiya. તો આમાં સૌથી વધુ સારી વેરાયટી તમને કઈ લાગે છે ખેડૂત મિત્રો, એ કોમેન્ટ કરી જણાવજો ખેડૂત મિત્રો. અને તમારા એરિયામાં જે વાયુ હોય એ વેરાયટી કહેજો ખેડૂત મિત્રો. આપ જોઈ શકો છો આમાં ડાળીએ ફ્લાવરિંગ અને સિંગો થઈ ગઈ છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, વિડીયો જોવા બદલ ધન્યવાદ. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક જરૂર કરી દો ખેડૂત મિત્રો. ધન્યવાદ.